નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શ્રીમદ્ દેવીભાગવત, ઈલામાંથી પુરૂષ બનેલા સુધુમ્નની કથા. વિવસ્થાન મનુના શ્રાદ્ધદેવ નામના પુત્ર હતા. આ શ્રાદ્ધદેવને કોઈ સંતાન ન હતું, તેથી એમણે પુત્રકામેષ્ઠી યજ્ઞ કર્યો. વિવસ્થાન મનુની પત્નીનું નામ શ્રદ્ધા હતું. આ શ્રદ્ધાએ હવન કરાવનારા બ્રાહ્મણોને પ્રાર્થના કરી, હે બ્રાહ્મણ, આપ એવો ઉપાય કરો કે જેથી મારા ગર્ભથી એક કન્યા રત્ન પ્રાપ્ત થાય. ત્યારે હવન કરાવનાર બ્રાહ્મણ પોતાના મનમાં કન્યા ઉત્પન્ન થાવો, કન્યા ઉત્પન્ન થાવો આવો સંકલ્પ કરતાં કરતાં હવન કરવા લાગ્યા. ત્યારે ત્યાં ઈલા નામની કન્યા ઉત્પન્ન થઈ. ત્યારે વિવસ્થાને બ્રાહ્મણોને કહ્યું, ગુરુદેવ, આપનો સંકલ્પ આમ વિપરીત ફળ કેમ દેવા લાગ્યો? ત્યારે વશિષ્ઠ મુનિએ ધ્યાન લગાવ્યું અને પછી કહેવા લાગ્યા, હવન કરાવનારા બ્રાહ્મણોનો આ સંકલ્પ હતો, તેથી આમ બન્યું છે. ત્યારે પછી વશિષ્ઠ મુનિએ ભગવાન શ્રી હરિનું સ્મરણ પ્રાર્થના કરી. તેના પર ફળ સ્વરૂપ ઈલારૂપ બની ગઈ અને સર્વ સંસ્કાર કરી વશિષ્ઠ બાપજીએ ઈલામાંથી પુરુષ બનાવેલું નામ સુધુમ્ન એવું રાખ્યું. આ સુધુમ્નો યુવાનીમાં એક દિવસ પોતાના અશ્વ ઉપર સવાર થઈ પોતાના સૈનિકો સાથે લઈ શિકાર કરવા માટે જંગલમાં ગયો. હવે આ જ વનમાં શિવ અને પાર્વતી વિહાર કરવા માટે આવતા, તેથી આ વનમાં કોઈ પુરુષને આવવાની છૂટ ન હતી અને તેમ છતાં પણ જો કોઈ પુરુષ વનમાં પ્રવેશ કરવાની ધૃષ્ટા કરે તો તે તુરત જ સ્ત્રી બની જશે એવો શાપ હતો. સુધુમ્નને આ શાપની ખબર ન હતી અને તેણે વન પ્રવેશ કર્યો એટલે તે તુરત જ સ્ત્રી બની ગયો. તેની સાથે આવેલા બધા સૈનિકો પણ સ્ત્રી બની ગયા. તેમના અશ્વ પણ ઘોડી બની ગયા. પુરુષોમાંથી સ્ત્રી બની જતાં સુધુમ્નને ઘણું આશ્ચર્ય થયું, સાથે દુઃખી પણ થઈ ગયા. પરંતુ થાય શું? આમ સ્ત્રી બની ગયેલો સુધુમ્ન રખડતો આથડતો બુધના આશ્રમ તરફ સ્ત્રી રૂપે ફરતા સુધુમ્ન ઉપર બુધની નજર ગઈ અને તેઓ તેના ઉપર મુગ્ધ થઈ ગયા. ત્યારે સુધુમ્ન રૂપી સ્ત્રીને બુધે પોતાના આશ્રમ રાખી. આ સ્ત્રી પર બુધ ઉપર મોહિત થઈ ગઈ હતી, તેથી આશ્રમમાં રહેવા લાગી અને પરિણામે આ સ્ત્રીના ગર્ભથી પુરુરવા નામનો પુત્ર જન્મ્યો. ત્યાર પછી એકવાર સુધુમ્નરૂપી સ્ત્રીને પોતાનો પૂર્વ ઇતિહાસ યાદ આવ્યો. સગા વહાલા યાદ આવવા આવ્યા ત્યારે એ સ્ત્રી આશ્રમેથી નીકળી સીધી વશિષ્ઠ બાપજી પાસે પહોંચી. પોતાની આપવીતી સાંભળી ત્યારે વશિષ્ઠ બાપજીએ ભગવાન શંકરની સ્તુતિ પ્રાર્થના કરી શિવજી પ્રસન્ન થયા. વશિષ્ઠ બાપજીએ સુધુમ્ન ઉપર કૃપા કરો એમ કહ્યું ત્યારે ભગવાન બોલ્યા, હે મુનિવર! તમારી પ્રાર્થનાથી હું પ્રસન્ન થયો છું. માટે હવે આ સુધુમ્ન એક માસ માટે પુરુષ અને એક માસ માટે સ્ત્રી રૂપે રહેશે. શિવજીએ વરદાન તો આપ્યું, પરંતુ વશિષ્ઠ બાપજી થોડા દુઃખી થયા. ભગવાનની સાથે મહાદેવી પાર્વતી હતા. વશિષ્ઠજીને ખબર હતી કે માતા અત્યંત કૃપાવંત છે અને પોતાના ભક્તોને વરદાન આપવા માટે સદા તત્પર રહે છે. તેથી વશિષ્ઠજીએ મા પાર્વતીને પ્રાર્થના સ્તુતિ કરી. પાર્વતી અતિ પ્રસન્ન થયા. વરદાન માંગો એમ વશિષ્ઠને કહ્યું ત્યારે તેઓ બોલ્યા, માતા! તમે તો તમારા ભક્તો ઉપર અતિ કૃપાવંત છો અને ચરાચર જગતની તમામ મનોકામનાઓને જાણો છો. તેમ છતાં કહું છું કે આ સુધુમ્નને કાયમ માટે પુરુષ રહે તેવું વરદાન આપો. માતાજીએ વશિષ્ઠ બાપજીને તથાસ્તુ કહ્યું. આમ સુધુમ્ન પુરુષ જ રહેશે. આમ શિવ પાર્વતી વરદાન આપી અંતર્ધ્યાન થઈ ગયા. ત્યાર પછી વશિષ્ઠજીએ સુધુમ્નને દેવી ભાગવત સંભળાવ્યું. ત્યાર પછી સુધુમ્નએ પોતાનું રાજ્ય શાસન સંભાળ્યું. થોડો કાળ વીત્યા પછી પોતાના પુત્રોને રાજ્ય સોંપી પોતે ભગવતી પરાંબાના ધામમાં ગયા. આમ હે મુનિ! આ પ્રસંગને ભક્તિ અને ભાવપૂર્વક સાંભળશે કે વાંચશે તે અંતે માના પરમધામ પ્રાપ્ત થાય છે. જય શ્રી કૃષ્ણ.